Hello everyone, welcome back to my channel. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના નવા વ્લોગમાં. ગુડ ઇવનિંગ, જય માતાજી, હર હર મહાદેવ. તો અત્યારે છે ને છ વાગી ગયા છે અને મેં વ્લોગ ચાલુ કરી દીધો અને આજે છે ને હાવ સાંજ પડી ગઈ વ્લોગ ચાલુ કરવામાં. થયું એવું કે સવારને શું કહેવાય કે હું એક વિડીયોના કામકાજમાં અટવાઈ ગયેલી હતી, તો બસ આગળ બધું કામ પૂરું કર્યું અને વ્લોગ ચાલુ કરી દઉં. ને આજે તો વ્લોગ બનાવવો જરૂરી જ છે, કેમ કે આજે બે હજાર ચોવીસ નો લાસ્ટ ડે છે. કાલેથી બે હજાર પચીસ ચાલુ થઈ જશે, નવું વર્ષ ચાલુ થઈ જશે. એટલા માટે મેં વિચાર્યું કે ચાલો અત્યારથી છે ને આપણે બ્લોગ ચાલુ કરી દઈએ. અને આજે થર્ટી ફર્સ્ટ છે, તો કોણ કોણ ભાઈ પાર્ટીમાં જવાના છો મને કોમેન્ટ કરીને જણાવજો. અને આજે તો શું કહેવાય કે સુરતમાં તો ધડબડાટી બોલતી હશે, તો બોલતી હશે નહીં, અત્યારે છ વાગ્યા ને એટલે અત્યારે બધા શું કહેવાય કે જ્યાં જ્યાં પાર્ટી હશે ને બધા જવા જ માંડ્યા હશે. પણ જો કે મેં છે ને ક્યાંયનું પાસ લીધું નથી અને લેવાનું આવતુંય નથી, સો ટકા તો આપણે નહીં જ લઈએ, કેમ કે હે ને અમે જવાના છે પણ પાસ નથી લેવાના, એમનેમ ખાલી વીઆર જવાના છે. અને શું કહેવાય કે ત્યાં છે ને બહુ સારું એવું હોય, મતલબ પબ્લિક એ બહુ ક્રેઝ હોય સારો એવો, અને બધા શું કહેવાય કે ત્યાં બાર વાગે સરસ મતલબ આમ શો બધો હોય એમ કે શું કહેવાય કે ફટાકડા બટાકડા ફૂટશે ને એવું બધું થશે, કેમ કે ગયા વર્ષે અમે ગયા હતા ને એવું બધું હતું એમ, એટલા માટે તો બહુ મજા આવે એવું બધું જોવાનું. તો મારો રાતનો હે ને પ્લાન હતો કે આપણે જઈએ એમ, તો અમે બંને હે ને એકલા જ જવાના હતા. પછી મને બપોરે હે ને વિચાર આવ્યો કે શું કહેવાય કે ચાલ ને ભાવુબેનને કોલ કરું એમ. મેં કીધું કદાચ એને મેં કીધું ક્યાંય નહીં જ જવાના હોય એમ, તો મને નેવું ટકા ખાતરી જ હતી એને કે ક્યાંય નહીં જ જવાનું હોય, તો મેં કીધું ફોન કરીને પૂછી લઉં એનો કઈ બીજો પ્લાન હોય તો. તો પછી મેં એને ફોન કર્યો તો કે ના, એ કે ક્યાંય જવાના નથી કે. મેં તો કઈ નહીં, મેં કીધું તો તમારે જો ઈચ્છા હોય તો આવી જાવ તમે પણ એમ. મેં કીધું જઈએ રોડ ઉપર એમને, મેં કીધું ત્યાં વીઆર આટો મારશું મેં કીધું, અને બધું લાઇટિંગ બાઇટિંગ ને વાતાવરણ જોશું મેં કીધું. બાકી આજ તો મેં કીધું રોડ ઉપર આગળ સાડા સાત આઠ જેવો ટાઈમ થશે ને એટલે ધડબડાટી બધી બોલતી હશે, જો કે અત્યારથી જ બોલતી હશે. તો એ કે કઈ વાંધો નહીં કે જઈએ કે. તો બસ હવે છે ને મેં એને સાડા આઠ નવ વાગ્યાનો ટાઈમ દીધો છે, તો ત્યાં સુધીમાં મારે પણ તૈયાર થવાનું છે ને મેં એને પણ તૈયાર થવાનું કહી દીધું કે તૈયાર થઈ જાજો, જાવું છે એમ. તો હવે કેટલા છ વાગી ગયા છે ને રસોઈમાં શું બનાવવું ને કંઈ સમજમાં આવતું નથી. હવે કંઈક ફટાફટ બને ને એવું બનાવી નાખીશ, કેમ કે અત્યાર સુધી હું વિડીયોના કામકાજમાં હતી અને હવે રસોઈનું ફટાફટ બનાવી નાખું, કેમ કે વહેલું જવું છે નવ વાગે એમ, નવ વાગે નીકળી જવું છે. તો કઈ નહીં, ચાલો હવે છે ને આપણે શું કહેવાય કે રસોઈને કંઈક તૈયારી નાના મોટી કરીએ અને પછી આપણે મળીએ.
જય માતાજી, હર હર મહાદેવ બધાને. તો જો ઘરે આવી ગયો હું છૂટીને. જાય કિંજલ શું કરે કરે મોટો.
વાસણ મૂકો.
હા, તો આજે રસોઈનો શું પ્રોગ્રામ છે?
આજે તમને રસોઈમાં એકદમ સાદી અને સિમ્પલ આઈટમ મળવાની છે.
હા,
આ શેઝવાન ફ્રાઈડ રાઈસ નો મસાલો નાખી ને ભાત વઘારી નાખ્યા, તોય મોડું થઈ ગયું.
હું વાત છે.
મેં એને જલ્દી કરવા માટે આ વિચાર્યું હતું કે ફટાફટ નવરા થઈ જાય, તો અત્યારે નવ વાગી ગયા છે અને હું તો હજી આવા આવા છું ને. રાત બતાવો તો તમારો હોરિયો બતાવો તો જરા. આ રાત જો, આ જો રાતને એ બ્લેક ટી શર્ટ ને ઓ તારા કાંઈ ઘટે નહીં, એમ ચકાચક તૈયાર થઈ ગયા.
કઈ
હું હજી સવારના કપડામાં ને અંગૂડામાં છું, મારે તૈયાર થવું છે થર્ટી ફર્સ્ટ ના દિવસે. હાલો ફટાફટ ખાઈ લઈએ.
આવું કે બાય?
હા, જવાનું જોઈએ ને. ના ના, મેં વાત કરી દીધી છે કે આપણે યાર ભાઉબેન હોતન આવે છે.
એવું છે,
હા, ભાઉબેન ને રાજભાઈ બે આવે છે, જીનલ ને ત્રણેય. તો આગળ ઈ તૈયાર થઈ ફોન કરતા જઈશે ને, મારા ઠેકાણા નથી હજી કાંઈ.
થોડુંક મારે જ મોડું થઈ ગયું, કારણ કે મારે ટ્રાફિક હતી ને થોડુંક રસ્તામાં કામ હતું એટલે મોડું.
હા, રાતને મોડું થઈ ગયું એટલે. બાકી હું તો ફ્રી થઈ ગઈ હતી, હું તો પછી મોબાઈલમાં બધું એડિટિંગનું કામ કરતી હતી. તો કઈ નહીં, હાલો બધા છે ને આજે તો સાદું સિમ્પલ છે જમવાનું, એટલે જમવામાં એ નહીં બોલાવી. તો કઈ નહીં, હાલો હવે જમી લઈને પછી તૈયાર થઈને તમને બધાને ફટાફટ મળીએ હવે આપણે.
સારું સારું.
તો ચાલો હું પણ થઈ ગઈ છું સરસ મજાની તૈયાર અને મેં હે ને રાજનું જ મેચિંગ કર્યું છે. નીચે આવું ન્યૂડ કલરનું જીન્સ અને ઉપર છે ને બ્લેક ટોપ. રાજનું કોપી માર લીધો. શું કેવું રાજ?
હા,
રાજને ફૂલ સ્લીવ્સ નું પહેર્યું, મેં ફૂલ સ્લીવ્સ નું પહેરી લીધું. રાજને કહું તમારું કોઈ છોકરી બીજી મેચિંગ ન કરીને જાવી જોઈએ.
ના ના, આપણે કરવું નથી મેં.
આજે પૂરેપૂરું બે સેમ ટુ સેમ મેચિંગ કર્યું છે. શું કેવું?
હમ
કઈ નહીં, હાલો તો ભાઉબેન ને એને હે ને બોલાવી લીધા છે ને હવે આપણે હોતન જઈએ કા?
હા, જાય, મોડું થઈ ગયું.
હા, મોડું થઈ ગયું, દસ વાગવા આવ્યા છે. તો કઈ નહીં, ચાલો હવે ત્યાં જઈને મળીએ ને તમને બધાને બતાવીએ કે કેવો ક્રાઉડ છે થર્ટી ફર્સ્ટ નો. શું કેવું રાજ?
હા, એક આટો મારી જાવ ટાઈમ.
અને બે હજાર ચોવીસ ને બાય બાય કહી દઈએ.
હા,
કઈ નહીં, હારું હાલો તો હવે રસ્તામાં મળીએ આપણે. તો હાલો આપણે છે ને ફાઇનલ લોકેશન ઉપર પહોંચી ગયા અને ભાઉબેન ને અહીંયા અમને રસ્તા મળી ગયા હતા, એટલે ઈ હોતન આવી ગયા છે. અને શું કહેવાય કે આવવામાં મારે સાડા દસ પોણા અગિયાર થઈ ગયા હતા. હા, પોણા અગિયાર, કેમ કે ટ્રાફિક છે ને બહુ જ હતું ને અહીંયા જો ક્રાઉડ કેટલો છે, મતલબ પાર વગરનો ક્રાઉડ છે ને પબ્લિક હોતન બહુ જ છે અહીંયા. તો એમ કે છે ને ગયા વર્ષ કરતા તો ઓછું જ છે, ગયા વર્ષ તો બહુ જ હતું. હું ગયા વર્ષ આવી હતી ને એટલા માટે. અને રાત ને હે ને ઈ ગયા છે ગાડી પાર્કિંગ કરવા, પણ હજી આવ્યા નથી, કેમ કે I think parking નો મેળ નહીં આવતો હોય. તો કઈ નહીં, હવે આગળ જોઈએ, અંદર જઈએ કે શું કરીએ. વીઆર માં હજી એન્ટ્રી I think છે હજી, તો જાહું તો આગળ બતાવશું.
નકર નાસ્તો ખાઈને ઘરે વયા જાય.
હા, નકર નાસ્તો ખાઈને ઘરે વયા જાશું.
જાઓ ભાવુબેન ને વિડીયો રીલ્સ ઉતારવા વર્ગી ગયા, અમને મોબાઈલ પકડાવી દીધા હે. ફોટો શૂટ હાલે હે ને વિડીયો નું કામ હાલે હે. જો પબ્લિક જો.
તો છે ને અમે વીઆર મોલ ગયા હતા, પણ ત્યાં શું કહેવાય કે ટ્રાફિક બહુ હોય કે નહીં તો બંધ કરી દીધું. એટલે પછી અમે ત્યાંથી સીધી ગાડી મારી અહીંયા, અને અહીંયા આવ્યા. અહીંયા થોડુંક છે ને પબ્લિક ઓછું છે, અને અહીંયા સીધા ભાવુબેન આવી ને લારીએ ઊભા રહી ગયા પાણીપુરીની. કા ખાવાનું થાય કે આ બેન ખાવાનું થાય કે રાજને?
જોવાની થાય, ખાવાની.
રાજને તો જોવાની થાય. રાજભાઈ ને ખાવાનું થાય કે આજ ખાવાની છે?
મારા વિડીયોમાં સોખી ના પડી ખાવાની ને.
એન બેન ના વિડીયોમાં તો હા પડે જ ને.
હા હારું લ્યો.
હસ તો એમ કઈ હોય.
હા એમ તો કહો, હા હારું છે, ખાઈ લેવી હાલો.
હમ હા, ખાઈ લઈએ.
ટેસ્ટ કરો કેવું છે.
હા, ટેસ્ટ કરીએ. રાજા હું કરે, ખાવી કે રાજ?
એકાદી ટ્રાય કરશું.
હા, રાજ અમે હે ને બહારની પાણીપુરી બહુ ઓછી ખાય, પણ કઈ નઈ, આ થોડીક એવી ટ્રાય તો મારશે કા?
ટ્રાય તો મારવાની હોય બહાર નીકળ્યા તો.
હા, ટ્રાય મારી દઈએ. તો કઈ નઈ, હવે જોઈએ અહીંયાની ટેસ્ટ શું છે પાણીપુરીનો. અને કઈ નઈ, હવે જોઈએ. હાલો, બધાને પાણીપુરી ખાવી હોય તો આવી જાઓ. તો હે ને પાણીપુરી ખાઈ લીધી ને અમને પાણીપુરીમાં બહુ મજા ન આવી, કેમ કે અમે વરાછા વાળા છે, વરાછા વાળાને તીખી તમતમથી ભાવે કા?
અને રગડા વાળી ભાવે. અહીંયા ચાર પૂરી ત્રીસ રૂપિયાની, ત્રીસ રૂપિયાની પાણીપુરી ચાર.
હા, ઈ રગડો નહીં હો, સાદી એમનેમ, કઈ રગડો બગડો નહીં. અને અહીંયા જો બધી બાજુ હે ને ખાવાનું જ છે. અને વા ઓલી લારીમાં હે ને ઓલું કંઈક છે ગ્રીન ગ્રીન કલર નું, એ અમે હે ને હા આમાંય ક્યાંક છે, આમાં હતું તો ખરું ક્યાંક, આમાં નથી, વાં જ છે ગ્રીન ગ્રીન કલર નું જોર્યું દેખાય.
શું નામ કેવાય?
નામ તો મને નથી ખબર, પણ એ અમે સ્કૂલ ટાઈમમાં હે ને બહુ ખાધું. અમે હે ને હું સરકારી સ્કૂલમાં ભણી, એટલે સરકારી સ્કૂલમાં રિસેસ પડે ને એટલે બહાર નીકળી જતા અને રૂપિયો ને બે રૂપિયાનું લઈ લેતા, અને પછી બધા પીરિયડમાં ખાવાનું જ કામ કર્યું.
હું ભણતી ને તો અમારે પ્રાઇવેટ નિશાળ હતી જ ને, એટલે હું તો સરકારીમાં જ ભણી.
અહીંયા તો હતી પ્રાઇવેટ નિશાળ, હું સુરતમાં જ ભણી, પણ તોય આપણે સરકારી વાળા, કેમ કે આપણે શું બહુ ડિગ્રી મેળવેલા માણસો ને, એટલે ભાઈમાં હે ને બધા ખાવા પીવાનું જ કામ કરે છે. મને એમ લાગે કે બધા હે ને ખાવા પીવા જ આવ્યા, થર્ટી ફર્સ્ટ ના તો ખાલી કપડા પહેરીને આવ્યા છે. શું કેવું?
કપડા બધા અહીંયા જોરદાર પહેરીને આવ્યા હો.
હા,
આપણે નો સામું જવું હોય તોય જોવાય જાય.
તો એમ કઈ હોય વેસું છે એટલે. બાર વાગી ગયા છે અને મસ્ત ફટાકડા બધે ફૂટવા માંડ્યા છે અને મસ્ત નજારો થઈ ગયો છે. Happy new year Raj. સૌથી પહેલી વિશ મારી રાજને હો, પછી તમને બધાને હેપી ન્યુ યર, મારી ઓલ યુટ્યુબ ફેમિલીને. જો કેમ બાકી કઈ ઘટે?
તો અહીંયા છે ને આ મસ્ત ના દિલવાળા ફુગા છે ને વેચાય છે.
એવા હે.
ખાસ તો તો હું રાજને કહું કે મને ફુગા લઈ દઉં, તો ઈ કહે કે તો કઈ નાની છોકરી છો.
તો તો લઈ લે. તો બરોબર.
પણ કાલે શું કહેવાય કે ન્યુ યર ચાલુ થાય છે, તો એને મને ફુગો ગિફ્ટ તો કરવો પડે કે નહીં? તમે બધા કહેજો કોમેન્ટ કરીને.
કઈ નહીં, હમણાં હમણાં રસ્તામાં લઈ દઉં.
હા, કઈ નહીં, હાલો લઈ દેજો. જો કેવા મસ્ત ના ફુગા વેચાય છે અહીંયા, જો કેવા મસ્ત વેચાય છે ફુગા બધા.
પબ્લિક ભાઈ હો બધી.
હા, તો હવે છે ને બાર વાગી ગયા છે, બાર સાડા બાર થઈ ગયા છે અને બધુંય પબ્લિક જોવા, બધુંય પબ્લિક હવે છે ને ઘરે ભાગ્યું છે. તો હવે આપણે હોતન ઘરે ભાગીએ. હા, હવે ઘરે નીકળીએ. હાલો, તો હવે છે ને વેસુથી તો અમે આવી ગયા અમારા વરાછામાં, અને આવીને આની એનો થોડોક નાસ્તો કરી લીધો આ રાજભાઈ અને આ રાજવે અને બધાએ.
મારે તો કરવો જ પડે.
હા, એની એનો નાસ્તો કરી લીધો છે. ને હવે અહીંયાથી છે ને અમારા રસ્તા શું કહેવાય કે જુદા થઈ જવાના છે કા?
પણ તમારે બે ના કે
તમાર બે ના અહીંથી અમાર બે ના એમ આમ નહીં
પેલા આમ કેમ, પેલા આમ કેમ રતો તો કે આમ રસ્તા જતા.
નહીં નહીં આમ નહીં, એમ તો ઈ તો જિંદગીભર ભેગા રહેવા છે, સાત જન્મ કા, ઈ તો સાત જન્મ ભેગા રહેવાના છે.
હા, હવે અહીંથી હાલો.
કઈ નઈ, હાલો પછી મળશું બીજી વખત.
હા, કઈ નઈ, હાલો તો હવે આવજો ઘરે બેસવા.
હવે
આપણે પચાસ કે થાય પછી
હા, પચાસ કે થાય એટલે આપણે ધબાકો મારવાનો છે.
ફટાફટ જેને સબસ્ક્રાઇબ ન કરી કરી નાખો, એટલે અમે પાછા મળવી હવે.
હા હા, પાછા મળીએ હવે.
હા,
અને હેપી ન્યુ યર બે હજાર પચીસ માં મારો મિલિયન નો ધબાકો.
આપણે આપણે રોજ હેપી ન્યુ યર જ છે. કેમ કેમ કે આની જેવા મળી છે એટલે આખી જિંદગી હેપી ન્યુ યર.
હા હા, ઈ તો છે.
કા હું કેવું રાજ,
હા, ઈ વાત સો ટકા સાચી હોય, ઈ તો છે જ. હમ કઈ નઈ, હારું હાલો તો હવે આવજો ઘરે.
અમારે બધા છે પીવાનું છે હજી.
વાત છે.
હું આંકવા મળું ગાડી.
એવું ના હાલે રાજ, પીવડાવવો પડશે.
હાલો, અહીંયા તો બદામ શેક ની ભેજા મારી હાલે છે. કઈ નઈ, હાલો હવે આપણે નીકળીએ. હા હા, હારું હાલો.
હારું હાલો.
તો કઈ નઈ, હાલો જો ઘરે આવી ગયા છે અને અત્યારે કેટલો સવા એક વાગી ગયા છે, એટલે સુધા સુધા દોઢ વાગી જાહે. તો કઈ નઈ, હવે છે ને આપણે આ વ્લોગને અહીંયા જ એન્ડ કરી નાખીએ અને મળશું આવતીકાલે. તો બધાને બે હજાર ચોવીસ વયું ગયું છે એના અલવિદા, અને બે હજાર પચીસ આવી ગયું છે એનું શું કહેવાય કે હેપી ન્યુ યર. બધાની લાઈફમાં બહુ બધી ખુશી આવે અને તમે તમારા જે ગોલ્સ નક્કી કર્યા હોય એ બધા અચીવ કરો. તો કંઈ વાંધો નહીં, ચાલો હવે છે ને તમને બધાને બ્લોગ પસંદ આવ્યો હોય તો ફટાફટ લાઈક કરી દેજો, શેર કરી દેજો તમારા ફ્રેન્ડ્સ ફેમિલી સાથે, કેમ કે હવે આપણે મળશું આવતીકાલે. અને ફટાફટ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, કેમ કે આપણે પચાસ હજારની ફેમિલી કમ્પ્લીટ કરવાની છે. તો મળશું કાલે, ત્યાં સુધીમાં બધાને જય માતાજી, હર હર મહાદેવ, બાય, ગુડ નાઇટ.